આંખો આપણા શરીરનું એક જરૂરી અંગ છે. તેના દ્વારા જ આપણે આ સુંદર દુનિયાને જોઈ શકીએ છીએ. પણ આજના આ પ્રદૂષિત વાતાવરણમાં કેટલી એવી વસ્તુઓ છે જે આપણી આંખોની રોશનીને ઓછી કરવાનું કારણ બને છે. ઉંમર વધવા માંડે પછી પણ આંખોની સંભાળ લેવી જરૂરી બની જાય છે. આંખો માટે જરૂરી છે યોગ્ય ખાનપાન. આંખો નબળી ના પડે એ માટે જરૂરી છે કે વિટામિનથી ભરપૂર ભોજન લેવામાં આવે. તો આજના વિડીયોમાં આપણે કેટલાક એવા જ ખાદ્ય પદાર્થો વિશે વાત કરીશું. નમસ્તે મિત્રો, હું છું જ્યોતિકા અને મારી YouTube channel Jyotika the utuber હેલ્થમાં તમારું હાર્દિક સ્વાગત છે. આ લિસ્ટમાં સૌથી પહેલું નામ લઈશ હું આમળાનું. આમળા આંખો માટે વરદાન છે. તેમાં રહેલા તત્વો આંખોને વર્ષો સુધી નબળી નથી પડવા દેતા. તમે ચાહો તો કાચા આમળા જ ખાઈ શકો છો, નહીતર પછી સવારે ભૂખ્યા પેટે આમળાનો રસ પણ પી શકો છો. આમળાનો મુરબ્બો ખાવો પણ ફાયદો કરે છે. બીજા નંબરે આવે છે ઇલાયચી. ઇલાયચી શરીરનું તાપમાન નિયંત્રિત કરવાનું કામ કરે છે. તેના નિયમિત સેવનથી આંખોને ઠંડક મળે છે અને આંખોની રોશની વધે છે. તમે ઇલાયચી અને વરિયાળીને વાટીને તેનો પાવડર તૈયાર કરી લો અને આ પાવડરને ઠંડા દૂધમાં મેળવીને પીવાથી આંખોની રોશની વધે છે. ત્રીજા નંબરે આવે છે લીલા શાકભાજી. લીલા શાકભાજી ખાવામાં ભલે સ્વાદિષ્ટ ન હોય, પરંતુ તેમાં લ્યુટીન નામનું એવું તત્વ હોય છે જે રોશની તેજ બનાવવામાં મદદ કરે છે. એમાં પણ પાંદડાવાળા શાકભાજીમાં રહેલું વિટામિન સી આંખોનું તેજ વધારવામાં મદદ કરે છે. આંખોનું તેજ વધારવા માટે એક ટીપું મધ અને એક ટીપું ડુંગળીનો રસ મેળવીને તેને હથેળી પર ઘસી લો અને સૂતા પહેલાં તેને આંખમાં કાજળની જેમ આંજી લો. આંખોનું તેજ વધારવા માટે ગાજર પણ ખૂબ જ ફાયદાકારક છે. દરરોજ એક ગ્લાસ ગાજરનો રસ પીવાથી આંખો પર લાગેલા નંબરના ચશ્મા પણ ઉતરી શકે છે. તે વિટામિન એ અને કેરોટીનથી સમૃદ્ધ છે. આ બંને તત્વો હેલ્ધી વિઝન માટે ખૂબ જ જરૂરી છે. તો મિત્રો, આ હતો આજનો વિડીયો. તમને જાણકારી કેવી લાગી? જો પસંદ આવી હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. મારો વિડીયો જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર. ફરીથી મળીશું, ત્યાં સુધી આવજો.